પંચમહાલ બન્યું પ્રેમી પંખીડાઓ માટે સ્વર્ગ સમાન જગ્યા. છ મહિનામાં થયા પાંચસો બોગસ મેરેજ. પંચમહાલનું ભદ્રાલા ગામ અચાનક ચર્ચામાં આવી ગયું.
છોકરીની મમ્મીએ છોકરીની મમ્મીએ પૂછ્યું એને કે તું ભદ્રાલા કેવી રીતે ગઈ? તો છોકરીએ એને એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગઈ જ નથી. એટલે ટોટલ બોગસ, એકદમ બોગસ આ એને કૌભાંડ છે. એને ઉજાગર ઉજાગર કરવાની જરૂર છે.
અમારા ગામની અંદર ભદ્રાલા ગામ પંચાયત ભદ્રાલા અને લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું.
ભદ્રાલા ગ્રામ પંચાયતની અંદર કમસે કમ પાંચસોથી વધુ લગ્ન નોંધણી સાબિત જોવા મળેલી છે અને એની અંદર જે ટીસીએમ હતા પીએમ પરમાર, એમને એ એમના સમયગાળામાં આ બધી ખોટી લગ્ન નોંધણીઓ થયેલી હોય એવું સાબિત થતું હતું. તો એ અંદર એમને કમસે કમ નવેમ્બર માસની અંદર સોથી વધુ લગ્ન નોંધણી થયેલી હતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.